બધા ખેડૂતોને સો એ સો ટકા નુકસાન થયું છે મારી સરકારને ને તો એવી વિનંતી છે કે પેલા તમે સ્વીકાર્યું છે કે આ ખરેખર સો એ સો ટકા ખેડૂતોને નુકસાની છે આપણા ધારાસભ્યો શ્રી સાંસદશ્રીઓ અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને સો એ સો ટકા નુકસાન છે બરાબર તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી કારણ કે માંડવી પલ્લી ગઈ છે ચારુલું પલ્લી ગયું છે કપાસ તમામ પાક સો એ સો ટકા ફેલ થઈ ગયો છે તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડા માં તોકતેમાં અહીંથી ગામડેથી સર્વે ગયો તો ખાંભા અમરેલી સુધી અડધાને પૈસા મળ્યા અડધાને ન મળ્યા એવી સહાય અમારે આજે જોતી નથી કાલે જોતી નથી અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દીવારના શરાકડિયા ચતુરિયા અને ભાવડી બધા ખેડૂતોને ભેગા થઈ અને ખાંભા અમે આવેદન આપીએ છીએ અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી સરકારશ્રીને અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ એક તો પાક ધિરાણ પરિપૂર્ણમાં માફ કરવામાં આવે ઈ મુદ્દો પણ જોવામાં આવે બીજું સત્યાવીસ ટકા પાક ધિરાણ કંપનીને ને સરકાર જે સબસીડી આપે છે ચાર વર્ષથી ખેડૂતોને એનો પણ લાભ મળ્યો નથી તો એ ચાર ચાર વર્ષ લાભ અત્યારે આપી દે કારણ કે મોકો છે ખેડૂત હાવ પાયમાલ થઈ ગયો છે અને ત્રીજો મુદ્દો સરકાર ને બે મુદ્દા માં અનુકૂળતા ના પડે તો ત્રીજો મુદ્દો જમીન વાઇઝ દરેક ખેડૂત ને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે આ અમારા ત્રણ મુદ્દા છે બાકી સર્વે થવા દેવાનો નથી સરકાર કે એમ અમારે કરવાનું થતું નથી અમે ખેડૂત છીએ અને અમે કે એમ કરવાનું છે ભારત માતા